પંચમહાલમાં મોટી દુર્ઘટના સામે આવી છે, જે પાવાગઢમાં ગુડ્સમાં રોપવેમાં છ લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. જે સમગ્ર ઘટના લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી હતી, જેમાં રોપવેમાં તૂટી જતા છ ના મોત અને જેમાંથી મળતી માહિતી મુજબ પાવાગઢના આજે શનિવારે છ સપ્ટેમ્બર માલસામાન લઈ જવાના ગુડ્સ રોપવેમાંથી અચાનક તૂટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં બે લિફ્ટમાં ઓપરેટરમાં બે શ્રમિક અને અન્ય બે ના મોત નીપજ્યા હોવાનું સામે છે. જે પ્રાપ્ત માહિતી અનુસાર પાવાગઢની મહાકાળી મંદિર નિર્માણ યજ્ઞ કામ માટે જે સામાન ટેકરી પહોંચવા માટે જે ગુડ્સ રોપવેનો વિનો ઉપયોગમાં થતો હતો, જે આજે અચાનક રોપવેમાં મુખ્ય દરોડામાં કારણે જેમાંથી જતા આ દુર્ઘટના બની હતી. જેમાંથી કરવાના જે ફક્ત જે કરવા માલ સામાન સાથે જતા હોવાના છતાં દુર્ઘટના સમયે જેના તેના પર મંજૂરી હાજર થતા જે અકસ્માત ભોગ બન્યા. વહીવટી તંત્રની કામગીરી ઘટના જાણ થતાં જેમાંથી આ વહીવટી તંત્રમાં જે અન્ય રાહત બચાવમાં ટુકડી તાત્કાલિક સ્થળમાં પહોંચી હતી, જેમાંથી મૃતકોની જે બહાર કાઢવામાં અને ઘટના સ્થળે તપાસમાં કરવા માટે કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. જ્યાં દુર્ઘટનાનું પાછળનું ચોક્કસ કારણ જણાવવામાં માટે તપાસ પણ આદેશ આપવામાં આવ્યા છે. Subscribe my channel.